મારું નામ ભૂમિ રાજેશ જામોદકર છે. હું આ કથામાં જોડાયેલી છું અને સભ્ય છું. ખૂબ મજા આવી. પાંચ દિવસની કથા હતી. દાદાએ ખૂબ મસ્ત ભાગવત અને રામકથા સમન્વિત હતી, એટલે બહુ સારી રીતે કથા કરી. ગરબા બધું સરખી રીતના થયું. સ્વયંસેવકો પણ ખૂબ સારી રીતે કામ કરે છે. આજે છે કથાનો છેલ્લો દિવસ છે એટલે અફસોસ થાય છે કે બધા છૂટા પડી જઈશું, પણ ખૂબ જ મજા આવી અને આવી કથા થતી રહેવી જોઈએ એવો અનુરોધ છે.
જય શ્રી રામ. શ્રી રામ સેવા સેતુ દ્વારા આજે એકસો આઠ દિવસ થયા. એકસો આઠ દિવસથી હનુમાન ચાલીસાના પાઠ ચાલતા હતા. એના સંદર્ભમાં શ્રી રામકથા સમન્વિત ભાગવત કથાનું આયોજન ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી થયું હતું અને એમાં રોજના હજાર બારસો પંદરસો લોકો પ્રસાદ લેતા હતા આ અન્ન આ અન્ન ક્ષેત્રમાં. અને આજે પાંચમી મે બે હજાર ચોવીસ આજે રામકથાની પૂર્ણાહુતિ છે અને એના સંદર્ભમાં વીસ હજારથી વધારે લોકો ભાવિક ભક્તો આજે પ્રસાદ લેવાના છે. રસો
જય શ્રી રામ. પ્રભુ શ્રી રામ ભગવાનનો આ પ્રસંગ છે. એ પ્રસંગની અંદર આ અમારા દિલથી જેમને સેવા કરી છે, ભગવાન એમનું ખરું દિલથી કામ બધું કરશે.
ધર્મેશભાઈ
મિનરલ વોટરની સેવા, આ બધા છોકરા જેની ઉંમર નથી પાણીના જગ ઉપાડવાની, આ નાના છોકરાઓ બિચારા દિલથી જે દસ દિવસ સેવા કરી ભગવાનની, ઘણું ઘણું ભગવાન એમને આપે. અને આ મિનરલ વોટર કોઈ જાતનું કોઈ મિલાવટ વગરનું મિનરલ વોટર છે, જે વિશ્વકર્મા મંદિરની પાછળ આ મિનરલ વોટરની ફેક્ટરી છે, તમે ગમે ત્યારે ચેક કરી શકો છો. અને અમારા આ વિપુલભાઈ ઠાકોર જેમને દસ દિવસ તન મન ધનથી સેવા કરી છે કોઈ સ્વાર્થ વગર. અને આ બધા કાર્યકર્તાઓ જેમનું કોઈ વાત કરવી બેકાર છે, એટલી બધી મહેનત કરી છે. રાતના ત્રણ ત્રણ વાગ્યા સુધી મહેનત કરતા બધા પાણી પીવા માટે જે આવે પાણી પીને જતા રહે, એ લોકો ખાઈ પીને ઘરે ઊંઘી જાય, પણ બિચારા આ લોકો ખાધા પીધા વગર રાત્રે મહેનત કરતા હતા. જગ બધા ઉચકી ઉચકીને ત્યાં મહેનત કરતા હતા. જગવાળા પાણીવાળા આવે તો એમને બધી એક જ જગ્યાએ સાધન સામગ્રી મળતી હતી. બહુ ખૂબ મારા દિલથી હું, મારું નામ કિરણભાઈ પટેલ છે, ઉમિયા વોટરનો પ્રોપરાઇટર. આ લોકોનું ઘણું ઘણું પ્રભુ શ્રી રામ ભગવાન હનુમાન દાદા બધું ભલું કરશે. મારા તરફથી હું આટલું કહેવા માગું છું. જય શ્રી રામ, જય શ્રી રામ.
કિરણભાઈ કિરણ કિરણભાઈનું જે છે પાણીનું સપ્લાયનું કામ બહુ સરસ છે. જ્યારે અમે પાણીનું કહીએ ત્યારે એ પોતાનું ટેમ્પો ભરીને લઈ આવે અને ખોટ નહીં પડવા દેતા પાણીનું, એટલે માટે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ.
મારું નામ જલ્પાબેન ઉમેશભાઈ પરમાર. આ રામ સેતુ કથામાં સાત દિવસથી અમે આવીએ છીએ. મારા સાસુને એ લોકો પણ આવે છે, ઘરનો આખો પરિવાર આવે છે. અને અત્યારે સાત દિવસથી એટલી બધી સુવિધાઓ મળે છે, નાના છોકરાથી લઈને બધા જ સેવામાં લાગેલા છે અને જમણવાનો પણ સહેજ પણ તકલીફ કોઈ થતી નથી. ઉંમર લાયકને પણ થાળી આપવામાં આવે છે, સિનિયર સિટીઝનને ખુરશી છે, એર કુલરો છે. આ એક રામ સેતુ ભગવાન હારે હોય તો જ કોઈ કાર્ય સિદ્ધ થઈ શકે છે.
છે. હું મનસુખભાઈની બીબી છું. અહીંયા એકસો આઠ દિવસના હનુમાન ચાલીસાનું અનુષ્ઠાન ચાલુ હતા અને સાત દિવસની અહીંયા કથા સપ્તાહ ચાલુ હતી. સાત દિવસની અંદર એટલું બધું સરસ એન્જોય, સારું બધું બધું કથાનું બધું પ્રવચન, બાપુની કથાનું સાંભળવાની ખૂબ અમને અનુરૂપ અમને સાંભળવાની એમને મળવાનું અમને મળ્યું. અને અહીંયા બધા સ્વયંસેવકો સરસ મજાનું બધું અહીંયા કાર્ય ચાલુ રહ્યું છે. બધા બહેનો મંડળનું, બધા બહેનો મંડળ સાથે બધા પીરસવાનું બધું અને આયોજન એટલું બધું સરસ સારું છે કે બધાને મજા આવે એવું છે. જય શ્રી રામ બોલો.
પંચાલ છે. અમે અમદાવાદથી જ છીએ, ગિરિરાજમાંથી. અમે અહીંયા દરરોજે કથામાં આવીએ છીએ. કથા સારી છે અને હનુમાન ચાલીસામાં બી બહુ મજા આવે છે અને અહીંના બધા સ્વયંસેવકો બધા બહુ સાથ આપે છે અને અહીંનો પ્રસાદ બી સારો છે અને બધા ખૂબ જ આનંદથી કથા માણી રહ્યા છે. અમે દરરોજે કથામાં ભાવપૂર્વકથી અહીંયા કથા સાંભળીએ છીએ અને સૌને બધા આનંદથી મજા કરીએ છીએ.
છે. અમે સ્વયં સેવામાં છીએ. અમારું મંડળ ચાલી રહ્યું અહીં કણે અને અમે રામ મંડળમાં આવ્યા છીએ અહીં કણે.
जय श्री राम। आज कथा का विरम दिवस है। जो भागवत कथा हमने बैठा यहाँ पे पिपिन भाई ने बैठाई है, जो रामचरितमानस की इतनी भव्य और अलौकिक कथा कथा हुई है। इसमें बहुत एक अच्छे एक्सपीरियंस भी आ चुके हैं। हमारा एक ग्रुप तैयार हुआ है, सेवा ग्रुप है हमारा, इतना भव्य बन रहा है कि भोजन भंडारा किया है और ये हमारा एक परिवार बन चुका है। इस परिवार में हम लोग सब जन जुड़ने के लिए यानी से हम लोग राह देख रहे थे आज के दिन की, और आज आखिरी में हम लोग सब जन एक बिछड़ने वाले का पाठ कर रहे थे और इसमें हम लोगों ने बहुत सीखा। और जो हम लोग महिला महिला जो है, हम लोग हनुमान चालीसा के पाठ में जा रहे थे, भी बहुत अच्छे से सपोर्ट किया। हम लोगों को रात को एक एक बजे भी घर पे छोड़ने के लिए आ रहे। आ, हम लोग बयान नहीं कर सकते कि मतलब इतने अच्छे तरीके से हम कार्यकर्ताओं ने भी सब सहयोग किया। पे भी हनुमान चालीसा का पाठ हुआ तो और भी कार्यकर्ता भाई, मैंने उन, उनका नाम पता नहीं है, लेकिन हर एक प्रॉब्लम सॉल्व की हेल्प करते थे और बहुत अच्छा लगा हमको ये सब परिवार देख के, बहुत खुशी हुई है। हम लोग ने सोचा भी नहीं था कि इतना बड़ा होगा और बहुत अच्छे से रिस्पॉन्स, हमारी मेहनत नहीं लेकिन कार्यकर्ता वालों की तो बहुत अच्छे से।
મંજુલાબેન, ચંદ્રિકાબેન, બધા અમે રામ સેતુ સેવા કરવી છીએ અને અમે બધા પીરસવામાં છીએ અને સેવામાં છીએ. ગૌરીબેન હનુમાન ચાલીસામાં હે, પ્રભાબેન હે, બધાય અમે સેવામાં છીએ. અને એકસો આઠ દિવસ અમે હનુમાન ચાલીસા કર્યા. એકવીસ તારીખે અમે યજ્ઞ.
મારું નામ મિત્તલ વસોયા છે. અહીંયા ખાલી આયોજન બધાનું બહુ સરસ છે અને અહીં આયા આટલા ચાર દિવસથી બહુ સારું લાગ્યું આયોજન ને બધું, અને અહીંયા ગાડી આમ કે યાદગીરી એક સારી રહી જશે અહીંયા. બહુ સરસ.
સ્વયંસેવકોની સેવા પણ બહુ સરસ છે અને એક પગે ઊભા ને ઊભા બધા રહે છે. બહુ સારું આયોજન છે.
મારું નામ શિવાની રાઠોડ. અહીંયા જે સપ્તાહ બેસાડી એમાં અમે રંગોળીમાં ભાગ લીધો હતો. ખૂબ મોટા પાયે અહીંયા સપ્તાહ થઈ રહી છે અને મોટા પાયે બધાને જમણવારમાં ભાગ લીધો છે બધાએ. બિપિન અંકલનો બહુ જ મોટો સહકાર છે અને ખૂબ આનંદ છે. અહીંયા બધાએ મોજ મસ્તીથી બધાએ ભાગ લીધો છે અને આમ આગળ ચાલ્યા રાખે આવી હનુમાન ચાલીસા એ અમારો સહકાર.
मी राजेश जगन्नाथ जामोदकर, स्वयंसेवक, अ, श्रीराम सेतू ट्रस्टमध्ये काम करीत आहे आणि सर्व भक्त मंडळींना आनंद येतो आहे. अशी कथा चालू आहे आणि कथेचा शेवटचा दिवस असून सतत सर्वांनी कार्यकर्त्यांनी भरपूर काम केलेलं आहे आणि सर्वांनी आपली सेवा एकदम जीवाभावापासून केलेली आहे. आणि माझी मिसेस थोडे दोन शब्द बोलेल. अरे त- तरी आपण सर्व कार्यकर्त्यांनी भरपूर काम केलेलं आहे आणि मजेचा एक प्रसादी म्हणून आपल्याला दे- भंडारा म्हणून ठेवलेला आहे आणि सर्वांनी भक्तांनी आपलं आपलं जेवण व्यवस्थित करून घेतलेलं आहे आणि चालू आहे. सतत सर्वांनी आपलं मेहनत परिश्रम केलेला आहे. सर्वांना माझ्या शुभकामना. जय श्रीराम.
जय श्रीराम. माझं नाव माया राजेश जामोदकर. अं, एकशे आठ दिवसाची रामकथा अं, भरपूर हा पूर्ण झालेली आहे.
पूर्ण झालेली आहे.
मला फार आनंद झाला.
धन्यवाद.
जय श्रीराम.
जय श्रीराम.
મારું નામ રંજનબેન ભગવાનજીભાઈ ખોલિયા ધનાણી છે અને આ સેવા સેતુમાં, રામ સેવા સેતુમાં જોડાયા તો બહુ મજા આવે છે આમ સેવા કરવાની.
મારું નામ શારદાબેન છે, શારદાબેન દયાલજીભાઈ પરમાર, અને અમે અહીંયા સેવામાં આવ્યા છે, રામ સેતુ સેવામાં, અને અહીંયા બધું સારું આયોજન છે અને અમે સેવા કરી છે.
સાપરિયા અંજનાબેન છે. અમે આ વીરેશ્વર રામ સેતુમાં સેવા માટે આવ્યા છે અને સેવા કરીએ છે અને પ્રસંગ બહુ સરસ રીતે થાય છે. લોકો હરખથી આવે છે અને કથા પણ સાંભળે છે અને આવીને આવી કથા થતી રહે અને અમે લોકોને સેવા આપી રહીએ એવી શુભેચ્છા.
મારું નામ છે રોહન પંચાલ. આ અહીંયા ઓગણત્રીસ તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી અહીંયા કથા રામદાસ બાપુની બેસી રહી છે, બેસી બેસી ગઈ છે અને રામદાસ બાપુની ખૂબ દિવ્ય વાણીનો લાભ લોકો લઈ રહ્યા છે. આપ સબ આપ સૌ જોઈ રહ્યા છો, ખૂબ સરસ લોકો આ ભોજન પ્રસાદ કરી રહ્યા છે. એકસો આઠ દિવસથી અહીંયાથી હનુમાન ચાલીસા ચાલી રહી હતી. એના એના અનુષ્ઠાનના લીધે અહીંયા આપણે બાપુની કથા બેઠી છે અને લોકોના મોઢે શ્રીરામનું નામ લેતું રહે અને આવીને આવી હનુમાન ચાલીસા ચાલુ રહે. રામ પ્રભુના ચરણમાં પ્રાર્થના.
જય શ્રી રામ. મારું નામ ચંદ્રિકાબેન લલિતભાઈ પીઠવા છે. દસ વર્ષથી આમાં સેવામાં લાગીશું અને અત્યારે અમારા રામ સેતુ સેવા પરિવાર ક્યાંના ક્યાં પહોંચી ગયો છે. તે રામ મંદિર અમારે છે અયોધ્યા જવાનું સપને નો છેલ્લો દિવસ છે. રામકથા અને કૃષ્ણ સેવા સેતુ પરિવાર તરફથી વીસ હજાર પચીસ હજાર માણસોને ભોજન આપવાનું છે. સૌ પ્રસાદ લેવા પધારો.
હું દિવ્યાબેન રાઠોડ. અમે અહીંયા હનુમાન ચાલીસામાં આ મહિનાથી જોડાણી છું અને બહુ મજા આવી. અને અહીંયા બધાય આ પ્રસંગ સારો ઉજવાણો, સાત દિવસ થઈ ગયા અને અમને બહુ મજા આવી અને સેવા કરવાની મજા આવી.
जय श्री राम। मैं निर्णय नगर से सुस्मिता सोनी। हम देखिए यहाँ पे राम सेतु की सेवा में लगे हुए हैं। हमें सात दिन हो गए हैं। आज बहुत एंजॉय किया है यहाँ पे हमने। हम जल सेवा में भी रहे हैं, यहाँ पे पुरुष कार्य के सेवा में भी रहे हैं। आइए यहाँ पे राम सेवा का लाभ उठाया हमने। देखिए ये हमारा सब महिला मंडल है। ये जय श्री राम।
જય સિયારામ. આજે આજે રામ સેવા સેતુ જે આપણે ચાલુ થયો, એમાં હનુમાનજીના એકસો આઠ મણકા પૂરા કર્યા અને ઘરે ઘરે પહોંચી ગયા. અને આજે એમની કથા અને હજારો પબ્લિકને જમા જમવાનું અહીંયા આયોજિત કરેલું. જમવાનું એ રીતે હોય છે, એમાં કોઈ પણ જાતની કચાશ હોતી નથી.
પંચાલ સોનલબેન છું. એકસો આઠ દિવસથી આ હનુમાન ચાલીસામાં જોડાયેલા છીએ અમે રામ સેવા સેતુમાં. આજે છેલ્લો દિવસ છે કથાનો, તો પ્રસાદી લેવા બધા આવે છે. ભાવભર્યું આમંત્રણ આપ્યું છે બધાને. બધા પ્રસાદી શાંતિથી લે છે, સાથ સહકાર આપે છે બધા.
અમે રામ સેવા સેતુમાં સક્રિય કાર્યકર્તાઓ છીએ. અમે આજે એકસો આઠ દિવસ પૂરા કરીએ છીએ. તુલના જ નથી એવું સક્રિય કાર્ય થઈ રહ્યું છે અને એમાં અમે એક એક રામનો એક પથ્થર બનીને આ કાર્ય કરી રહ્યા છીએ. અમને એનો બહુ અંતર્મનથી આનંદ છે આનંદ છે.
શ્રી રામ. આ રામકથા રામાયણ અને ભાગવત છે. એ રામદાસ બાપુની આ કથા છે. એમાં સાત દિવસથી રોજ સાંજે હનુમાન ચાલીસાના પાઠ, બજરંગ બાણ, સ્તુતિ એ બધું થાય અને પછી ભાગવત કથા ચાલુ થતી હોય છે. રામાયણ અને ભાગવત કથાનો આ પહેલો એક જ પ્રયોગ છે જે આ આખા વિશ્વમાં અમે કહીએ છીએ, આ ફર્સ્ટ વખત જ થઈ છે. પહેલાં આ રીતની કોઈ કથા સંબંધ થયેલી નથી. બીજું કે સાત દિવસથી જે આ જોડાયા, જે અનમોલ ઘડી હતી, એનો આજે પૂર્ણાહુતિનો દિવસ છે. અમને બહુ દુઃખ થાય છે કે આવું આ કથા ક્યાંય કોઈ દિવસ થઈ નથી અને થશે પણ નહીં. અમારું અંતર રડી રહ્યું છે, કારણ કે આ પંખીનો માળો છે એ જુદો પડશે. કાલે અહીંયા કોઈ વ્યક્તિ દેખાશે નહીં. ભગવાનને એક આ એક માયાની મૂર્તિ છે, એની અંદર બધા એક સાથે બધા જોડાયા છીએ. એટલે આજે છેલ્લો અને અનમોલ ઘડી છે આજની.
અને બીજું કે જે આ છેલ્લો દિવસ હતો એમાં સાધના જે મારુતિ યજ્ઞ હતો એમાં બહુ માણસે દિલથી ભાગ લીધો.
જય જય શ્રી રામ.
તો આ જે અનમોલ પ્રસંગ જે છે એ કોઈ દિવસ ભૂલી શકાય એવો નથી. જય શ્રી રામ.
अच्छा है, प्रसादी अच्छी है और आनंद से हम। मैं पुष्पा शर्मा हूँ, राजस्थान उदयपुर से आई और यहाँ पे बहुत अच्छा प्रोग्राम हो रहा है। सात दिन से भोजन भंडारा चल रहा है, कथा चल रही है और हमने खूब आनंद लिया है और आज बहुत अच्छा काम किया है, बहुत अच्छा भोजन है, बहुत ही अच्छा।
છે આરતી ચેતનકુમાર પરમાર. અહીંયા અમે એકસો આઠ રામકથા કરી છે, હનુમાન ચાલીસા કરી છે. અહીંયા જમવાનું બી સારું છે, બધી રીતે સરસ વ્યવસ્થા કરી છે, બધા સેવા સંતો બધી રીતે સારી રીતે સમૂહમાં બધા રીતે બજાવે છે.
કેવું લાગ્યું?
જમવાનું અત્યારે બહુ જ સરસ છે, બધી રીતે સરસ અને બધી સ્વયંસેવકો બધી રીતે હાજર છે, જે જોઈએ છે બધી રીતે બધું જ કામ કરે છે, બધા સહાયક બી આપે છે, જે જોતું હોય એ બધી રીતે પૂરતું કરે છે.
સારું. વિશે
નમસ્કાર, મારું નામ રાગ કુશ રાઘવાણી, કુશ દીપક કુમાર રાઘવાણી છે અને આવું અનુષ્ઠાન ખૂબ જ ભવ્ય છે અને હું ખૂબ જ ગર્વ અનુભવું છું કે મને આ હનુમાન ચાલીસાના અનુષ્ઠાન સાંભળવા મળે છે, કથામાં આવવા મળે છે અને સતત સતત એકસો આઠ દિવસથી આ અનુષ્ઠાન ચાલી રહ્યા છે અને ખૂબ જ ધન્ય માનું છું મારા મમ્મી પપ્પાને કે આ આવું સુંદર અનુષ્ઠાનનું આયોજન કર્યું અને આ કથાનું આયોજન પણ ખૂબ જ સુંદર છે.
જોરદાર બોલે. લાંબુ લે ચાલો વિડીયો.
મિશ્રાજી જે મારા ગુરુજી છે એમની પાસે હું તબલાની તાલીમ લઈ રહ્યો છું. પ્રવેશિકા પૂર્ણ એટલે ત્રીજું વર્ષ છે મારે અને ભવિષ્યમાં હું તબલા આર્ટિસ્ટ બનીશ.
વાંધો.
નૈના કુલદીપભાઈ, ખાવાનું બહુ સારું છે, સ્વાદ છે અને સ્વાદિષ્ટ છે, લડ્ડુ બી સારા છે.
ભૂદેવ આવે એટલે ભગવાનનો ભગવાન દ્વારકાધીશ જો ખુલ્લા પગે બોલ્યો હોય તો સાહેબ તમારી મારી હું હસ્તી છે. ભૂદેવોને, સાધુ સંતોને, બહેનોને, દીકરીઓને ભાણેજોને આ બધાને માન સન્માન આપવું.
પ્રસાદી પણ સારી છે અને સાંભળવા માટે કથા પણ મસ્ત છે. સ્વયંસેવકનો સાથ સહકાર સારો છે.
પટેલ. આપણે અહીંયા પાંચ દિવસનો જે પ્રોગ્રામ હતો રામકથાનો, રોજ આપણે આવતા હતા અને કથા સાંભળી અને
અહીંયા સારું એવું આયોજન કરેલ હતું, જેથી કરીને અમે રોજ રામધૂન ને એ બધું સાંભળવા આવતા હતા.
પરમાર રોહિત ભરતભાઈ. આપણે સાત દિવસથી કથા બેઠી છે, એમાં સેવા અમે આપી છે.
સાત દિવસથી અમે સ્વયંસેવકનું કામ કરીએ છીએ. ઉંમરલાયક અમે જોઈએ એટલે ઉંમરલાયકને અમે ડીશ લાવી દઈએ, એમને એમને શાંતિથી ખુરશીમાં બેસાડીએ છીએ અને પ્રેમથી જમાડીએ છીએ. ભાવભર્યું એમને આમંત્રણ આપીને અમને એમને પ્રેમથી જમાડીએ છીએ. ઉંમરલાયક હોય એટલે સિનિયર સિટીઝન ગણાય છે. એના હિસાબે રોહિતભાઈ પરમાર અને શિલ્પન સોલંકી, હું પોતે, અને કે અમે શું કે ઉંમરલાયક હોય અને જાણે કે કોઈ ચાલી શકતું ના હોય એમને ફૂલ સેવામાં અમે ચોવીસ કલાક માટે અમે હાજર છીએ અને એ કે એ રીતે એમને પાણીથી માંડીને તમામે તમામ સગવડ અમે આપી છીએ. અને એ છતાંય તે જે સપ્તાહમાં અમે સાત દિવસ અમારા પૂરા થયા છે. સપ્તાહનો આજે છેલ્લો દિવસ છે અને બહુ આનંદ છે. આજ અમે હમણાં કલાક બે કલાક પછી બધા છૂટા પડી જાય, બહુ દુઃખનું દુઃખ થાય એ વસ્તુ છે. અહીંયા ઘણા બધા બહાર ગામથી આવ્યા છે, બોની દીકરીઓ જે અહીંયા એમના ગામડેથી આવ્યા છે પ્રસાદી લેવા માટે. બહુ આનંદનો અમારે છે પ્રસંગ છે આવી રહ્યો આજે, અને એમાં બિપિન કાકાનો બિપિન કાકાનો બહુ સાથ સહકાર ફૂલ છે, એના હિસાબે બહુ આનંદ છે. જય શ્રી રામ.
જય શ્રી.
આ રામકથાનું આયોજન આ સાત દિવસથી આ ચાલુ હતું. રોજ સાંજે પ્રસાદ હતો. રોજ સાંજે હજારથી પંદરસો માણા રોજે રોજ લેતા. સાતમા દિવસે આપણે જ્યારે કથાનો પૂર્ણાહુતિ તે દિવસે બાર હજારથી પંદર હજાર માણસનું જમણવાર છે. આ એમનો અત્યારે ભંડારો ચાલુ છે અને રોજે પંદરસો માણસ તો સાંજે જમતા હતા જ. અને લોકોએ તન મન ધનથી એ લોકોએ સેવા કરી, એ સેવા આપે અને હવે એવી રામકથા બેહાડી રાખે, એવી રીતના હનુમાન ચાલીસા ચાલુ રાખે અને રામ ભગવાન એમને એટલી શક્તિ આપે કે આવું કાર્ય ચાલુ ને ચાલુ રાખે. અને અમારું અક્ષર કેટરે છે, અમે ખાલી સેવા માટે અમે આવ્યા છીએ. અમારો સ્ટાફ છે, બધા સેવા કરે, ભાવથી કરે. જય શ્રી રામ.
સેવામાં જોડાયેલા છીએ.
મારું નામ પ્રજેશ ધર્મેન્દ્રભાઈ પરમાર છે. અમે રામ સેવા સેતુના અમે સભ્ય છીએ. અમારો આ એક પરિવાર છે. પરિવારે એકસો આઠ હનુમાન ચાલીસા, હનુમાન અષ્ટક અને બજરંગ બાણના પાઠ કરેલ છે અને અમે અત્યારે જે મારુતિ યજ્ઞ કર્યો એના રૂપે આપણે પ્રસાદની વિતરણ કર્યા છે.
મારું નામ મેરુ ભરવાડ. અહીંયા કને અમને આવીને બહુ ખૂબ આનંદ થયો. અહીંયા ભગવાન શ્રી રામનું સપ્તાહમાં આજે છેલ્લો દિવસ છે ને એમાં અમને આવીને બહુ જ આનંદ થયો ને સાત્વિક ભોજન સાથે અમને મોજ માણવાનો આનંદ થયો ને અહીંયાના સ્વયંસેવકોનો બહુ ખૂબ સારો સહકાર અને એમને સેવાને પ્રભુત્વને જોઈને અમને બહુ જ આનંદ થાય છે. અને
અમે અહીંયા રોજે સાંજે કથા સાંભળવા આવીએ છીએ. અહીંયા અમને કથા સાંભળવી ગમે છે.
મારું નામ મહેશભાઈ વછેટા છે. અહીંયા સાત દિવસથી રામકથાની સેવામાં આવીએ છીએ ને આજ છેલ્લો દાડો છે. આજ પ્રસાદી દાદાની લીધી છે, એ પ્રમાણે બહુ સારું લાગ્યું. પ્રસાદી બી સારી છે.
પ્રસાદ આવી રહી.
જય શ્રી રામ. નિરંતર અમે એકસો આઠ દિવસ હનુમાન ચાલીસાના પાઠ કર્યા, એ નિમિત્તે આજ ભંડારો છે અને સતત અમે સાત દિવસ સુધી સેવા આપી છે અને કોઈ તકલીફ પડી નથી. બધાએ સ્વયંસેવકોએ સાથે મળીને અમે બધાએ હલીમલીને આ પ્રસંગ પાર પાડ્યો છે. જય શ્રી રામ.